નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કોલેજોમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિભાસ ટ્રસ્ટ દેવગઢ બારિયા સંચાલિત મહારાણી પ્રેમકુમારી કોલેજ, મહારાણી પ્રેમકુમારી college of social science, Maharani Premkumari college of rural sciences અને ઓછવલાલ માયાચંદદાસ સાયન્સ કોલેજ દેવગઢ બારિયાની નીચે મુજબની ખાલી પડેલ જગ્યાઓ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. મિત્રો, રસ ધરાવતા યુજીસી, યુનિવર્સિટી તથા રાજ્ય સરકારના નિયમાનુસાર લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાત અને અનુભવના તમામ પ્રમાણપત્રો સહિત સ્વખર્ચે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. એસસી, એસટી ઉમેદવારોને લાયકાતમાં 5 ટકાની ગુણની છૂટછાટ રહેશે, તેમજ જે તે વિષયમાં નેટ, સ્લેટ, પીએચડી થયેલા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. જો આવા ઉમેદવારો ઉપલબ્ધ નહીં થાય તો યુનિવર્સિટીની મંજૂરીની અપેક્ષા અન્ય ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, જે આચાર્ય માટેની જગ્યા છે મિત્રો, ચાર છે. Social work, rural science, science and arts માટે ચાર જગ્યા છે, જેમાં સંલગ્નિત વિદ્યાશાખામાં પીએચડી અથવા તો સમકક્ષ તથા 15 વર્ષના શૈક્ષણિક કાર્યનો અનુભવ. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે સોશિયલ વર્ક માટે 12 જગ્યા, એમએસડબલ્યુ અથવા તો સમકક્ષ. રૂરલ સાયન્સ માટે 12 જગ્યા, MRS, MBA, MSc, MRM, MSW અથવા તો સમકક્ષ, એગ્રોનોમી, હોર્ટિકલ્ચર, ડેરી, પશુપાલન વિસ્તરણ સાયન્સ માટે પાંચ જગ્યા છે, એમએસસી તથા સમકક્ષ વિષયો chemistry, physics, botany, zoology, mathematics. Arts માટે છ જગ્યા, એમએ અથવા તો સમકક્ષ સમાજશાસ્ત્ર, ઇતિહાસ, મનોવિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત. સેનિટરી ઇન્સ્પેક્ટર માટે બે જગ્યા, ફાયર ટેકનોલોજી માટે બે જગ્યા છે મિત્રો, લાઇબ્રેરિયન માટે એક જગ્યા તેમજ પીટીઆઈ માટે એક જગ્યા છે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે મિત્રો, મહારાણી પ્રેમકુમારી college, king power house, Rajmahal compound, Devgadh Bariya, જિલ્લો દાહોદ. ઇન્ટરવ્યૂ માટેનું જે સમય છે સવારના 10:30 કલાકે, 1/6/2025 રવિવારના રોજ. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ કોલેજો અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.